ઝાડ કાપવા માટે બાળે કાપવા જવો. ભાઈ, હાલો બાળ કાપવા.
હાલો હાલો, તને નરવા બેઠા શું કરશું? હાલો.
હાલો, ભઠ્ઠી પાડવાની છે આપણે. બાવળિયા હારા થડ કાપવાનો હો.
હારા હારા હવે.
હા. આપણે હારા હારા જાડા લાકડા હોય ને, હીરા કાપી અને ભઠ્ઠી માટે મસ્ત કરવાના છે. અને ભઠ્ઠી પાછી કેવી પાડવાની ખબર છે ને? મસ્ત. હા હા, દેખાય છે હો ભાઈ.
તો આ બાજુ હારા.
હા, કોઈ બોલશે નહીં ને? કોઈ વળી આવે જાય તો વળી ઉપાધિ થાય ને. આ કોકની વાડી તો છે, બોલે ના જ બસ.
હારા છે.
હારે ને જાડા હારે કાપો.
તારે કાપી લો.
આપડે ભઠ્ઠીમાં હારા કામમાં આવશે.
હારા હારા જાડા જાડા કાપો.
અને આ થોડી મહેનત કરશે તો થાય હો પાછી. કોક આવ્યું છે ખરું.
આવ્યું છે ભાઈ.
જોઈ જા, શોખ આવતું જે આવે. હો, એ તો આ બાવળ કાપા.
બાવળ કાપે પેલા.
ના, અમારે થોડા લાકડા ભઠ્ઠી પાડવા માટે જોવે છે. અરે અરે, હશે હશે સાહેબ, હશે, પણ વાત હોભળો, અમે આ ભઠ્ઠી પાડા રહ્યા, તમારે ખેતર સાફ કરી આલશું.
ના, ના, ભાઈ.
તમારે ખેતર તમારે ભઠ્ઠી પડે, ગરીબ માણસ.
મારે
અમે લાકડા
તો કાંઈ નહીં, મારે કોઈ લેવા દેવા નહીં.
આ જો, તમારે ખેતર સાફ થઈ જાય અને અમે ભઠ્ઠી પાડા કોળશો નહીં.
ના, ના, ના. મારે કોઈ સાંભળવું જ નથી ભાઈ. ભલતી પાડો, ગમે ઈ પાડો તમે.
અરે સાહેબ, તમે સમજો.
સાહેબ, હવે
નીકળો નીકળો. ના ના ભાઈ.
આ વાડી તમારી છે?
હા, મારી છે. નીકળો તમે.
શું કરશું તારે હવે?
એ ગમે એ કરો, મારે કોઈ મતલબ ના ના ના.
હવે કાપવા દો ને બે.
થોડા
ના ભાઈ, ના.
હો, થોડા થોડા.
તમે નીકળો.
અરે સાહેબ, જે ચા પાણી ના લેવા હોય લઈ લેજો.
ચા પાણી ક્યાં મારે કરવો? નીકળો.
અરે હશે સાહેબ, ભઠ્ઠી પાડો તમે.
ના, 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 નીકળો.
ભલે ભલે સાહેબ, ભલે ભલે.
જાઓ, જાઓ, જાઓ. નીકળો, નીકળો, નીકળો.
આ તો લોચા માર્યા બધા હો.
મારે વળી.
આ સાહેબ ચોથી આવી છે? હવે ભઠ્ઠી હારી, લાકડા આ હારું છે, પણ આઈન ના હોરે તો મેળાવે.
બધા પાછા તો નહીં આવે ને? બોલ બોલ.
કાકા કાકા, ઓલા ઝાડ તોડેલા.
પાછા આયા?
અરે તમારા.
વાહ, શું વાત કરે?
હા.
હાલ હાલ હાલ, ક્યાં છે? બતા બતા.
અરે આ બાઉન્ડ્રી વાળા,
સાહેબ, કાપવા ના કહેતા.
આ પણ બાઉન્ડ્રી વાળા ભાઈએ કીધું કે મારા ઝાડ છે, કાપી લો.
બાઉન્ડ્રી મારા ભેગી સાહેબ.
આ બાઉન્ડ્રી વાળા ભાઈએ કીધું.
નીકળો. એ ના ના, એ ભાઈ નથી, બધું મારું જ છે આ.
તો પણ
તમે નીકળો, નીકળો.
અમે તો આ કાપીને જતા રહેશે.
ખોટો યાર, મારા મગજ મારી કરવી પડશે.
કાપીને અમે જતા રહીએ.
ના ના ભાઈ, હા નીકળો, ના બધું અત્યાર પછી લઈ લેવો પડે મારે.
ના કાપો તો સાહેબ, ના ચાલે.
અરે સાહેબ, એવું ના હોય, અમે આ જો આ ડાવા હારા પેલા કાપવા છે.
તમે ના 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 ના, તમે નીકળી જાઓ, નીકળો, મેં કીધું ને તમને, નીકળો
હા,
હા, પણ આટલું તો આ કાપવા દો.
નીકળો.
મારે ભાઈ અત્યારે ત્યાં બીજા બાર કાપ.
ના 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 ભાઈ, એ બધું મારું છે, તમે નીકળો નીકળો યાર.
અરે ભાઈ, તમે
ના ના ના
હા,
તમારા પેલા ના કાપવા દીધા, આ તો આ સાહેબે કીધું કે કાપી લો.
ના, પણ આ બધો આખો આ એરિયો જ મારો છે, નીકળજો તમે.
કાપવા દો ને, તમારે સાફ કરી આલશું.
ના ના ના, એ તમે સમજતા જ નથી યાર. એક વાર કીધું યાર, ખોટા સમજતા જ નથી યાર.
હા, હેડો, ખોટી મગજ મારી નહીં કરી અમારે, હેડો.
હવે આવતા નહીં આટલામાં કે.
હા હા, લો.
હા.